નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં સગીર સંતાનોમાં આપઘાતના કિસ્સા વધી રહ્યા છે, ત્યારે આજે વધુ એક દીકરીએ મોતની છલાંગ લગાવી છે. સુરતમાં આજે ધોરણ 10ની વિદ્યાર્થીનીએ છઠ્ઠા માળેથી કૂદીને મોત વાલું કર્યું છે. સગીરા ઘરેથી 4 કિલોમીટર દૂર બાંધકામ સાઇટના છઠ્ઠા માળે પહોંચી હતી. સિક્યુરિટી ગાર્ડે તેને જોઈને બૂમો પાડી છતાં તે કૂદી ગઈ હતી. ધોરણ 10માં અભ્યાસ કરતી એક 16 વર્ષીય અસ્મિતા ડામોર નામની વિદ્યાર્થીનીએ પોતાના ઘરેથી આશરે 4 કિલોમીટર દૂર એક બાંધકામ સાઇટ પર જઈને છઠ્ઠા માળેથી કૂદી જીવન ટૂંકાવી લીધું છે. દીકરીએ આપઘાત કરી લેતા આખો પરિવાર આઘાતમાં સરી પડ્યો હતો. પિતાના હૈયાફાટ રુદનથી વાતાવરણ ગમગીન બની ગયું હતું. આ પહેલા અમદાવાદના નવરંગપુરામાં આવેલી સોમલલિત સ્કૂલમાં ધોરણ 10માં ભણતી સગીરા ચોથા માળેથી પડતું મૂકીને કૂદી ગઈ હતી. જ્યારે અમદાવાદના ઘોડદોડ રોડ વિસ્તારમાં રહેતી સગીરાએ પણ આપઘાત કરવાનો પ્રયત્ન કર્યો હતો. અમદાવાદના વસ્ત્રાલમાં 14 વર્ષની કિશોરીએ મોબાઈલ અને વાહનની જીદમાં મા બાપ સાથે ઝઘડો કરીને ત્રીજા માળેથી પડતું મૂકીને આપઘાત કરી લીધો હતો.